નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET one revision answer key માટે એક મહત્ત્વના સમાચાર આવી ગયા છે. કેટલા પ્રશ્નોનો સુધારો જોવા મળશે? મિત્રો, ઓલરેડી આપણે વિડીયો બનાવેલો હતો, પરંતુ ઘણી બધી કમેન્ટો આવી હતી કે કેટલા પ્રશ્નોનો સુધારો જોવા મળશે, તો એના ઉપર પણ થોડી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચાડી દઉં અને ક્યાં સુધીમાં મિત્રો આવી શકે છે અને તારીખ કઈ હોઈ શકે છે એનો પણ અપડેટ આજે આપી દઈએ. તો ઉમેદવારો માટે મહત્ત્વની અપડેટ છે. જે લોકો ભરતીની રાહ જોઈને બેઠેલા છે, જેમનું પરિણામની રાહ જોઈને બેઠેલા છે, તો એ બીજી પણ એક ખુશખબરી આવી છે, એના પર આપણે આજે ચર્ચા કરવાના છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. ચેનલ ઉપર નવા છો અને ટાટ ટેટ રિગાર્ડિંગ અપડેટ જોવા માગો છો તો ખાસ મિત્રો બન્યા રહેજો, કેમ કે અપડેટ છે મિત્રો રોજબરોજની આપણે મૂકતા હોઈએ છીએ. તો કાલની એક અપડેટ મૂક્યો છે, જેમાં જે લોકો પીટીસી કરેલ છે એમને સારી એવી પગાર સાથે નોકરી કરવી છે, તો એનો વિડીયો મૂકેલો છે. ખાસ મિત્રો જોજો, કેમ કે જે લોકો હોય છે એક બે દિવસ પછી અપડેટ મેળવતા હોય છે, કેમ કે એ વહેલા તે પહેલાંના ધોરણે એ લોકો નોકરી આપતા હોય છે. તો પરમનન્ટ મિત્રો જે ગવર્મેન્ટના રૂલ્સ રિગાર્ડિંગ જે અપડેટ હોય છે, જેમના નિયમો ધોરણો હોય છે એ પ્રમાણે ભરતી થતી હોય છે, પગાર ધોરણ પણ સારો મળતો હોય છે, એનો વિડીયો મૂકેલો છે, ખાસ અચૂક જોવાનું ભૂલશો નહીં. અને વહેલા તે પહેલાંના ધોરણે જોવા માટે ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરજો. અપડેટ મળ્યા છે મિત્રો, તો એકસો અડતાળીસમો, એકસો ઓગણપચાસમો, પછી સાથે સાથે પિસ્તાળીસ, એવા મિત્રો અહીંયા આપણને નવ નવ કે આઠ સમથિંગ એટલા પ્રશ્નો છે સુધારો જોવા મળી શકે છે. અને સાથે સાથે મિત્રો બીજે પણ અપડેટ આવી ગયા છે કે એકત્રીસ જાન્યુઆરીના રોજ તમારું પરિણામ અને revised આન્સર કી તમને જોવા મળી જશે, તમારા હાથમાં હશે. અને મતલબ કે જે પ્રોસેસ મિત્રો વિભાગ કરી રહી છે, તો એના પછી મિત્રો પાંચ હજારની ભરતી પણ જોવા મળવાની છે, કેમ કે ભરતી કેલેન્ડરની પણ જાહેરાત છે એ મિત્રો જોવા મળી રહી છે. તો પાંચ હજારની આજુબાજુ ભરતી આવવાની જ છે, એ કન્ફર્મ છે મિત્રો, કેમ કે વિદ્યા સહાયકમાં મિત્રો જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓને ધ્યાનમાં લઈને ચાલીએ તો પાંચ હજાર પણ ઓછી ભરતી કહેવાય. તો આપણે સમથિંગ ટાર્ગેટ લઈને ચાલીએ તો પાંચ હજારની આજુબાજુ ભરતી આવવાની છે. જે લોકો પાસ થયેલા છે અને જે લોકો થવાના છે એ તમામ ઉમેદવારો માટે ખુશખબરી આવી ગઈ છે. નવા લેટેસ્ટ નવા ન્યૂઝ એ પણ અપડેટ મળી આવ્યા છે. પાંચ હજારની ભરતી આવશે અને એકત્રીસ જાન્યુઆરીની આજુબાજુ તમારું revised આન્સર કી અને તમારું મે સોરી ફાઇનલ તમારું જે પરિણામ છે એ મિત્રો જોવા મળી જશે. બાકી મિત્રો એના પહેલાં પણ આવી શકે છે, પરંતુ અત્યારે તારીખ જે સૂત્રોને જણાવવા પ્રમાણે મળી છે એ એકત્રીસ જાન્યુઆરી છે. બાકી લેટેસ્ટ નવા ન્યૂઝ ચોક્કસ તમને કંઈ મળશે તો આપણી ચેનલના માધ્યમથી આપવામાં આવશે. ત્યાં સુધી બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.